રાજ્ય સરકારે લાગુ પાડેલા ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત તબીબી સંસ્થાઓ માટે રજીસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે, ત્યારે મહેસાણામાં મોટાભાગની ખાનગી હોસ્પિટલોએ હજુ સુધી રજીસ્ટ્રેશન કરાવવાનો રસ દર્શાવ્યો નથી. જિલ્લાના અંદાજિત બાવીસો તબીબી એકમોમાંથી માત્ર નવસો ઇઠ્યોતેર હોસ્પિટલોએ જ રજીસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે, જેમાં મોટાભાગની સરકારી હોસ્પિટલો છે. માહિતી અનુસાર જિલ્લામાં લગભગ એકવીસો ખાનગી તબીબી સંસ્થાઓ કાર્યરત છે, જેમાં ક્લિનિકો, નર્સિંગ હોમ્સ, આયુર્વેદિક અને હોમિયોપેથી hospital સહિતના તબીબી વ્યવસાય સમાવેશ પામે છે. તેમ છતાં આ સંસ્થાઓમાંથી બહુ ઓછી સંખ્યાએ હજુ સુધી રજીસ્ટ્રેશન માટે અરજીઓ કરી છે. ખાસ કરીને બીએચએમએસ અને આયુર્વેદિક તબીબો દ્વારા રજીસ્ટ્રેશન અરજી કરાઈ નથી. રજીસ્ટ્રેશન માટેની છેલ્લી તારીખ બાર સપ્ટેમ્બર નક્કી કરવામાં આવી છે. જો રજીસ્ટ્રેશન નહીં કરાવાયું હોય તો રૂપિયા પાંચ લાખ સુધીનો દંડ ભરવો પડી શકે છે તેવી જોગવાઈ પણ કાયદામાં છે. છતાં તબીબી સંસ્થાઓને એવો ઘાટ છે કે જાણબુજીને અથવા અર્ધજ્ઞાતતા કારણે તેઓ આ પ્રક્રિયા તરફ ધ્યાન આપી રહ્યા નથી.
આપણા જિલ્લામાં હજી સુધી ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની સપ્ટેમ્બરની બારમી તારીખ બે હજાર પચીસની છેલ્લી તારીખ છે. એમાં અમારી જોડે રજિસ્ટ્રેશન એક હજાર છેતાળીસ અરજીઓ અત્યાર સુધીમાં આવી છે અને એમાંથી નવસો ને ઓગણએંસીને અમે એપ્રુવલ આપી દીધેલું છે. અમુક અરજીઓ ચોસઠ જેટલી એવી છે કે જેમાં જીપીસીબી અથવા ફાયરનું એનઓસી ના હોવાના કારણે પેન્ડિંગમાં છે અને બાકીની અરજીઓ માટે અમે બધાને અપીલ કરેલી છે કે જેથી કરીને અર્લીએસ્ટ એ લોકો રજિસ્ટ્રેશન કરાવી લે તો એમ આમાં બાર બારમી સપ્ટેમ્બર બે હજાર ને પચીસના છેલ્લી તારીખના દિવસ સુધીમાં જો રજિસ્ટ્રેશન નહીં થયેલું હોય તો દસ હજાર રૂપિયાથી ચાલુ કરીને પાંચ લાખ રૂપિયાના દંડની પણ જોગવાઈ છે. એટલે અમારી તો બધાને અપીલ છે જ અને અમે અમારી રીતે જાહેરાતો પણ કરી છે અને બધા લોકોને ખ્યાલ પણ છે અને અરજીઓ ધીરે ધીરે આવી પણ રહી છે અને અમે આશા રાખીએ છીએ કે બધાની એપ્લિકેશન્સ બારમી સપ્ટેમ્બર પહેલાં અમને મળી જાય.